બાંટવામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થયું હતું, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના સ્ટોલ રાખવામાં આવ્યા હતા. વહીવટદાર કે જે મારુ અને ચીફ ઓફિસર પરમાર, પીએસઆઈ સહિતના હાજર રહ્યા હતા. આયુષ્યમાન કાર્ડનું સ્થળ પર જ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનું ગેસના બાટલા આપી વિતરણ કરાયું હતું.
મારું નામ રાજસીભાઈ બોરખતરિયા, એમપીએચએસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાટવામાં અ, ફરજ બજાવું છું. આજરોજ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આજરોજ અમારા પીએચસી દ્વારા અ, બાટવા મુકામે પીએમજેવાય અંતર્ગતનો કેમ્પ તેમજ એનસીડીના લાભાર્થી માટેના કેમ્પ માટેનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આપણા બાટવા સિટીમાં અમારે લગભગ બારસો જેવા લાભાર્થીઓ પીએમજેવાયના લાભાર્થીઓ છે. એ અંતર્ગત આઠસોથી સાડા આઠસો જેટલા કાર્ડ નીકળી ગયેલ છે અને તમામ કામગીરી પૂરજોશમાં ચાલી છે. તો લોકો આ કાર્ડ દ્વારા પોતાને જે મેડિકલ લગતી બીમારીમાં યોગ્ય એનો લાભ લે છે અને એના લાભમાં મેળવવા માટે પણ આ કાર્ડની ખૂબ જ જરૂરિયાત છે. તો આ પ્રોગ્રામ અમે સફળતાપૂર્વક આયોજન કર્યું છે અને અત્યારે કાર્ડ કાઢવાનું અને એનસીડીના લાભાર્થીનું કામગીરી પણ ચાલુ છે.
અ, મારું નામ પાર્થિવ પરમાર, બાટવા નગરપાલિકા ચીફ ઓફિસર. આજ રોજ ભારત સરકાર શ્રી દ્વારા આયોજિત ભારત વિકસિત સંકલ્પ યાત્રાનું આયોજન બાટવા નગરપાલિકા ખાતે કરવામાં આવેલું હતું, જેમાં તમામ લાઇન ડિપાર્ટમેન્ટ હતા, જેમ કે આઈસીડીએસ છે, મામલતદાર ઓફિસમાંથી પુરવઠા વિભાગ છે, ઉજ્જવલા યોજના અંતર્ગત મામલતદારમાંથી આવે છે, પુરવઠામાંથી, ઉજાલા યોજનામાંથી પીજીવીસીએલમાંથી છે તથા આધાર કાર્ડ, વન ટાઈપ ઓફ સેવા સેતુનો જેવો કાર્યક્રમ કરી અને તમામ યોજનાઓનો લાભ અ, નાનામાં નાના જનમાનસ સુધી મળી શકે એ માટેનું આયોજન કરવામાં આવેલ હતું.
એના માટે
અ, આવાસ યોજનાના ફોર્મ જે અમને સરકારમાંથી ઓલરેડી અમે અહીંયાથી નગરપાલિકા લેવલે ડીટીપી બનાવી અને મોકલી આપ્યા છે. અ, જલ્દથી જલ્દ મંજૂર થાય એટલા માટે થઈને અમે પાછો એવું હશે તો એક વખત રિમાઇન્ડર અમે અમારા લેવલે કરાવ.
ઓકે.
ધારા ઇન્ડિયન બાટવા, પ્રોપાઇટર કાંતિભાઈ રાઠોડ. ત્રણસો જેટલા કનેક્શન આપેલા છે અને સો એક જેટલા હજી આપવાના બાકી છે.